મનરેગા યોજના ચાલતી નિષ્પક્ષ તપાસ માટે કોંગ્રેસની દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકા કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ રમસુભાઈ હટેલાના નેતૃત્વમાં સિંગવડ તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરાઈ યુવા નેતા જયેશ સંગડાએ જણાવ્યું કે થોડા દિવસ પહેલા મછેલાઈ ગ્રામ પંચાયત ખોટા જોબ કાર્ડ બનાવી ભ્રષ્ટાચાર આચર્યો હોવાની વાત બહાર છે તેની તપાસ ચાલુ છે તેમાં સિંગવડ તાલુકાના ભૂતખેડી ગ્રામ પંચાયતમાં મનરેગા યોજના હેઠળ વર્ષ બે હજાર તેવીસ ચોવીસમાં થયેલ કામગીરીમાં ભ્રષ્ટાચાર થયેલ હોવાની શંકા છે જેમાં ભૂતખેડી ગ્રામ પંચાયતના રહીશ માલ નરેશભાઈ તીરાભાઈના નામે ચેકડેમ મંજૂર થયેલ હતો અને જેના નાણાં તારીખ સાતમી હતા પણ એક પણ રૂપિયો મળેલ હતી જ્યારે આ દ્વારા તપાસ કરતા વ્રજવાસી ટ્રેડર્સના માલિક દ્વારા ધમકી આપેલ હતી કે જે થાય તે કરી લેજો પૈસા મળશે નહીં આ રીતે ભૂતખેડી ગામ ઘણા બધા કામો કાગળ ઉપર થયેલ છે આ સિવાય દાસા ગામના એક વિદ્યાર્થી લાભાર્થી સાથે પણ મનરેગા યોજના હેઠળ કૂબો મંજૂર કરવા બાબતે છેતરપિંડી થયેલ હોવાની વાત બહાર આવેલ છે ઉતકેરીના સ્થાનિક ભોપનનાર નાગરિક નરેશભાઈ માલે જણાવ્યું કે આવા ત્રીસથી વધુ કામો આપણા ગામમાં કાગળ ઉપર કરવામાં આવ્યા છે અને સમગ્ર સિંગવડ તાલુકા પર છેલ્લા બે વર્ષ ઉપરાંત થયેલ કામગીરીની સ્થળ તપાસ કરી જે તે કર્મચારીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને કોંગ્રેસ સ્થાનિક લાભાર્થીઓ સાથે ગાંધીચિંદા માર્ગે આંદોલન કરશે આજરોજ સિંગવડ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સિંગવડ તાલુકાના તાલુકા વિકાસ અધિકારી શ્રીને રજૂઆત કરી છે કે મનરેગા યોજના હેઠળ સિંગવડ તાલુકાની અંદર વિવિધ ગ્રામ ગ્રામ પંચાયતની અંદર ભયંકર ભ્રષ્ટાચાર ચાલતો એવી અમને આશંકા જતા આજે અમે સિંગવડ તાલુકાના તાલુકા વિકાસ અધિકારીશ્રી રજૂઆત કરી છે કે જે રીતે મછેલાઈ ગ્રુપ ગ્રામ પંચાયતની અંદર મરી ગયેલા લોકોના જે જોબ કાર્ડ બનાવવામાં આવ્યા છે અને એ બાબતની તપાસ ચાલુ છે ત્યારે એવામાં જ અત્યારે આ ભૂત ભૂતખેડી ગ્રામ પંચાયતની અંદર અમારી સાથે આ ઉભેલા લાભાર્થી છે કે નરેશભાઈ માલ કે જેમના પોતાના ખેતરની અંદર ચેક ડેમ બની ગયેલો છે અને સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ એના નાણાં પણ ઉપડી ગયેલા છે જ્યારે આ લાભાર્થીને એ બાબતની કોઈ જાણ જ નથી અને આ લાભાર્થીએ જ્યારે સ્થાનિક જીઆરએસ અને ટેકનિકલને અને એજન્સી વ્રજવાસી ટ્રેડર્સ આ એજન્સીના માલિકને જઈને પૂછતા ત્યાંથી એમને એવો જ ઉદ્ધતાઈપૂર્વક જવાબ આપવામાં આવ્યો કે જે થાય તે કરી લો પણ તમને પૈસા મળશે નહીં સાથે સાથે સિંગવડ તાલુકાની અંદર જે સમગ્ર દાહોદ જિલ્લાનું રાજકારણ કહેવાય માનનીય સાંસદશ્રી પણ જે આ સિંગવડ તાલુકાના છે ધારાસભ્યશ્રી પણ આ સિંગવડ તાલુકાના છે એમના પોતાના ગામ દાસા ગ્રામ પંચાયતની અંદર પણ એક લાભાર્થીને બિચારા ને એની પાસે તને કૂવો કરી આપીશું એમ કરીને એની પાસેથી અલગ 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 વારંવાર અલગ અલગ લઈ અને સાહીઠ હજાર રૂપિયા જેટલી રકમ લેવામાં આવી છે તો આજ રોજ અમે સિંગવડ તાલુકા વિકાસ અધિકારીશ્રીને રજૂઆત કરી છે કે સિંગવડ તાલુકાના સમગ્ર ગ્રામ પંચાયતોની અંદર મનરેગા યોજના હેઠળ ચાલતા આ ભ્રષ્ટાચારની સ્થાનિક તપાસ કરવામાં આવે અને સાથે સાથે વર્ષ ત્રેવીસ ચોવીસની અંદર જે આ ભ્રષ્ટાચાર થયેલો છે એની સાથે સંકળાયેલા તમામ જીઆરએસ ટેકનિકલ આસિસ્ટન્ટ એપીઓ જેટલા પણ મનરેગા યોજનાના કર્મચારીઓ છે એમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થઈ અમે આજે માનનીય તાલુકા વિકાસ અધિકારીશ્રીને રજૂઆત કરી છે